વિશ્વ હિન્દુ પરિષદ સેવા વિભાગ Valsad દ્વારા ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે એક ફ્રી મેડિકલ કેમ્પ યોજાયો હતો. ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ સેવા વિભાગ Valsad દ્વારા વલસાડના અલગ અલગ વિસ્તારમાં ફ્રી મેડિકલ કેમ્પ યોજાયો હતો. આ પ્રસંગે પાલિકા પ્રમુખ માલતીબેન ટંડેલ તેમજ વોર્ડ નંબર 10ના સભ્ય સોનલબેન પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. VHP જે ધર્મની સાથે સેવામાં પણ હંમેશા અગ્રેસર છે, તેમજ નેશનલ મેડિકલ ઓર્ગેનાઇઝેશન જેના ડોક્ટરો સ્વાસ્થ્ય સેવા સે રાષ્ટ્ર સેવાના સૂત્રને ધ્યાનમાં રાખીને કાર્ય કરે છે અને સેવા ભારતી ગુજરાતના સંયુક્ત ઉપક્રમે આ ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું. સવારે 9 વાગ્યાથી બપોરે 1 વાગ્યા દરમિયાન યોજાયેલ આ ફ્રી મેડિકલ કેમ્પમાં સ્થાનિકોએ ઉપસ્થિત રહી મોટી સંખ્યામાં કેમ્પનો લાભ લીધો હતો.
આજે આ વિશ્વ હિન્દુ પરિષદ તરફથી જે મેડિકલ કેમ્પ, નિઃશુલ્ક મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો છે વલસાડમાં, તો આજે અમુક જે મોટી હોસ્પિટલોમાં કે આ નથી જઈ શકતા એમના માટે આ કેમ્પ રાખવામાં આવ્યો છે. અને આ કેમ્પ 5 જગ્યાએ છે અને આ નેશનલ મેડિકલ ઓર્ગેનાઇઝેશન તરફથી આ કેમ્પ રાખવામાં આવ્યો છે. અને મોટી બીમારી કે કંઈ પણ હોય ને તો એ લોકોને અહીંયા આ સેવા મળી શકશે અને ફ્રી આપવામાં આવશે. અને અહીંયા જે અમને બોલાવવામાં આવ્યા છે એ સૌનો ખૂબ ખૂબ આભાર છે અને આ અમારી શુભકામના છે કે આ મેડિકલ કેમ્પ ખૂબ સફળ રીતે થઈ છે.
વિશ્વ હિન્દુ પરિષદ સેવા વિભાગ તેમજ નેશનલ ઓર્ગેનાઇઝેશન દ્વારા સંપૂર્ણ Gujarat માં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં Ahmedabad થી લઈને ઉમરગામ સુધી, દમણ અને સેલવાસ મળીને ટોટલ 500 કેમ્પનું આયોજન થયું છે. એમાં Valsad જિલ્લામાં 22 સ્થાનો પર આ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સેલવાસ, ઉમરગામ, વાપી, પારડી, અતુલ અને Valsad. સંપૂર્ણ આ કેમ્પમાં સેવા વસ્તીમાં થાય અને જે હાલના રોગો સમાજમાં ફેલી રહ્યા છે અને ડૉક્ટરો એમના ગામમાં આવીને આ સેવા આપી રહ્યા છે, તો Valsad જિલ્લામાં 22 સ્થાનો પર સારો એવો પ્રતિસાદ મળ્યો છે અને સિવિલ હોસ્પિટલના ડૉક્ટરો દ્વારા પણ અમને સંપૂર્ણ સાથ સહકાર આપ્યો છે. તે બદલ હું નેશનલ ઓર્ગેનાઇઝેશનનો બી આભાર વ્યક્ત કરું છું, તેમજ વિશ્વ હિન્દુ પરિષદના અમારા સમસ્ત પ્રખંડના કાર્યકર્તાઓ જે ખડે પગે રહીને આ કેમ્પનું સફળ આયોજન કર્યું છે, તેમજ દાતાશ્રીઓ અને જ્યાં જ્યાં આગેવાનો દ્વારા આ કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે તે આગેવાનોનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. જય શ્રી રામ.